ભક્તિ કરવાથી આપણને ઘણા ફાયદા થાય છે. ઘરમાં સારા સંસ્કાર આવે, આપણા બાળકોમાં, પરિવારમાં તમે શિક્ષણ તરફ બહુ દોરજો સાહેબ. ધીરે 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 આપણા દીકરા દીકરીઓને ભણાવજો, ખૂબ ભણાવજો. અમુક તો એવું કે નોકરી થોડી જડે, એ જડે કે નહીં જડે, તમે ભણાવો તો ખરા, પછી બધું હવ દેખા જાયગા. હો ને, ભણાવો, સંસ્કારી બનાવો. ભજનમાં બધે જ લઈને જવાનું. હું ઘણી વખત કહું છું, ભજનમાં બધે લઈને આવવાનું. એટલે ઘણા હું કે ખબર, આ મહારાજો બધાને બોલાવે ને બોલે બોલે, એ કે 10-10 રૂપિયાને સારું બોલાવે કે હા શું હશે બાકી હે. એટલે તમે હું અમને હાવ નહીં એવું ગણતા હશે એમ કહું મેં. આટલા માટે નહીં કરતા હોય અમે, એવું નહીં ગણશો, એવી ગણતરી નહીં કરશો. ફાવે તો આલો, નહીં આલો તો કંઈ નહીં, ખાલી આવીને બેહો સાહેબ. પૈસો તો આ જગતમાં બધા કમાઈ છે, કોણ નહીં કમાતો? વડોદરામાં હમણાં કલાળી ઝડપાયો. કલાળી કે ને પેલો દારૂ વિશેથી ઝડપાયો. 5 કે 100, 5 કરોડ કે એવું કશું કાઢીએ એમ કે તે કલાળી કેવો હશે. તે પછી અમે આ એવું જ કમાવા હોય તો એવું નહીં કશું ચાલુ કરી દઈએ, પા રૂપિયા જ કમાવા હોય તો એવું બધું આવડે જ ને, નહીં આવડે સાહેબ? આ ભક્તિ છે ને, રૂપિયા કમાવાનો મહિમા નથી. હે ભક્તિ કમાઈએ આપણે, આત્માનું ભાતું કમાઈએ, કંઈક સારા સંસ્કાર કમાઈએ, કંઈક સારું. તમે કદાચ આજે આ સભામાં આવીને બેઠા છો ને, બે ઘડી સત્સંગ સાંભળો ને, એ પણ બહુ મોટી વસ્તુ છે. ભક્તિ આપણને અનેક તરીકે બસાવે છે, અનેક રીતે બસાવે છે. ભક્તિને જેને જેને પકડ્યો છે, શેળો પકડ્યો છે, એ પરમાત્મા સુધી પહોંચાડે છે આપણને. આપણને શુદ્ધ બનાવે, આપણા ઘરમાં સારા સંસ્કાર આવે, આપણું ઘર પવિત્ર થાય, આપણા પરિવારમાં સંસ્કાર આવે, આપણે સુખી જીવન જીવાય. અને સુખી જ જીવવું હોય તો ભજન સિવાય કોઈ આરો નથી. મહાપુરુષો ના પડે. પેલા એક ગામમાં બે ચોર ચોરી કરવા માટે ગયા. ચોરી કરવા માટે ગયા અને ત્યાં ઘરમાં ભરાયા અને પેલા ઘરધણી હતા એ જાગી ગયા એટલે પાછળ પડ્યા. એટલે નાઠા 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 હવે કઈ ગયા કઈ ગયા, એટલે શિવજીનું મંદિર હતું, એ મંદિરે આમ કોટની આજુબાજુ ફરે, પણ કોઈ જગ્યા નહીં મળી. એટલે બે બાપુ બેઠા બેઠા ભજન એમ ધ્યાન ધરતા હતા. તમે ધ્યાન ધરજો, આપણે બધા ધ્યાન ધરવાનું, પણ કોનું ધરવાનું નક્કી કરી લેજો, પછી ધ્યાન ધરજો. ને આશરે ધરશો ને તો જન અહીણેની પૈણે જશે. હા, ઘડીક આ ટેકરે જાય, ઘડીક પેલે ટેકરે, ઘડીક પેલે ટેકરે. કોમ કે નક્કી થયા વગર કોનું ધ્યાન ધરવાનું? આપણે તમ જોજો, દીકરા દીકરી હોય ને, એકવાર તમારા પાસે એવું નહીં હોય, અમારી બાજુ લગ્નની વાતો ચાલે, હમણાં દિવાળી પછી ચાલુ થઈ જાય ને, નહીં થાય, દિવાળી પછી ચાલુ થઈ જાય. પેલું શું તે કે એ થઈ જાય એટલે ચાલુ.
તમે કોઈને એકબીજા દીકરા દીકરીને બતાડો નહીં ને આશરે એમ કહો તમે ધ્યાન ધરો એમ કે, તો કોનું ધ્યાન ધરે? હે? પણ બે માંથી બેને બતાડી દીધા હે કે આ તે ભાઈ અને આ દીકરી, એમ બંનેને હામ હામે એકવાર બતાડી દો, પછી દુનિયાને છેડે જઈને જો મગજમાં યાદ કરો તો આખે આખું દેખાય સદગુરુ મહારાજનું. એમ તમે નક્કી કરી લેજો, અમે તમને બતાડશું. પછી ગમે તે ખૂણે રહીને બેસીને યાદ કરો ને તો એ તમને દેખાશે જ નહીં. કેમ નહીં દેખાય? આપણો પતિ કોણ? ભગવાન. આપણે એવું બનવાનું કે ભગવાનને પછી આપણે ગમે તે ખૂણે જઈને યાદ કરીએ, એ આખો ચહેરો આપણામાં દેખાય. પછી પાકીટમાં ફોટો નહીં રાખીએ તો એ ચાલે, હો ને? કશું જરૂર નહીં. પછી પાકીટમાં ફોટો નહીં રાખો તોય દેખાય. તમે જ્યાં જો ત્યાં નુરતી સુરતી નિરખો તમે ઘડનારાને પરખો, આ કોને બનાવ્યો પવન સરખો. પેલા નાહીને ગયા ને બે બાપજી બેહી રહેલા ને પેલા ધોકા લઈને પાછળ ગયા. એમને વિચાર્યું કે બસવા માટે હાવ કોઈ આપણા માટે બીજી જગ્યા નથી, તો ક્યાં જવું? એમને પાસે વધના કપડાં પડી રહેલા ભગવાન તે ઓઢીને જોડે જોડે બેસી ગયા. બે હતા ને ચાર થયા, લાઈનમાં કમ્પ્લીટ બેસી ગયા. પેલા ચારે મેર સોર હોદતા ફરે, કઈ ગયા, કઈ ગયા, કઈ ગયા, ની જડ્યા. પેલા કે હારું વાંધો નહીં, સોર જતા રહ્યા કઈ નહીં, પણ આજે બાપુના દર્શન તો થયા. એટલે ગુંજામાં હાથ નાખ્યો, એમ કરીને કાઢ્યા, જે હાથ લાગે કોક 100 ને 200 ને 150 ને એમ આવી, એટલે બધા બાપુને 100-100 રૂપિયા આલ્યા. 100-100 આલીને પગે લાગીને પછી પેલા સોર જતા રહ્યા. પેલા કે મારું બેટું આ બધું કરવા કરતે ને આ કરવું સારું છે. એ દુશ્મન હતી 100 રૂપિયા આલીને પગે લાગીને જતો રહે તો એને જેવો બીજો ધંધો નહીં કરાય એમ. એ સારો ધંધો કહેવાય. હે, એક ભગવું કપડું સાહેબ આપણને બસાવે છે, તો ઈશ્વરની ભજન ભક્તિ કરી હોય તો કાળના પંજામાંથી પણ બસાવી લે, આપણને ક્યારે ડૂબવા દે? ગમે તેવું નાવડું તણાતું હોય તો આપણું નાવડું બસાવી લે. પેલું કહે છે ને કે જ્યારે વાણિયો મધ દરિયામાં જ્યારે ડૂબવા લાગ્યો ને એ ટાઈમે અલખને યાદ કર્યા કે હે માલિક, હે નકલંક, હું તારી ભક્તિ કાયમ માટે કરીશ, પણ મારું નાવડું આજે ભવપાર તારી દે. આજે આ બધા નાવડા છે ને, પેલા પાણીમાં નાવડા કદાચ બુડે એ દેખાય, જાય તે દેખાય. આપણે જે દાડથી જલમ્યા તે દાડથી ભવસાગરના બરાબર દરિયામાં જ છીએ, આ નદીમાં જ છીએ આપણે, ભવસાગરમાં બહુ મહાન મોટા દરિયામાં જ છીએ આપણે. એ નાવડું કદાચ આપણું બહાર નીકળે તો સાધુ સંતોના શબ્દો, સાધુના આપેલા નામ, ગુરુ મહારાજ તમને જે કંઈ નામ આપ્યું હોય એ નામને પકડી રાખજો ભાઈ. નામ વિના કદાચ આપણો બેડો પાર નહીં થાય, ભવસાગર તરાય નહીં. નામ એક વસ્તુ એવી છે કે નામથી આખું જગત ચાલે. આ જગતમાં નામ મહિમાની હોય તો તમે શું કરો? હાલો, આપણે દુકાને જવાનું હોય, આ વસ્તુને આપણે જોતા હોય પણ આનું નામ નહીં જાણતા હોય તો માગવા કે કમ?
બજારમાં જાઓ તમે, આ આમ જોતા હોય ખરા, પણ આને માગવું હું? પછી પેલા બેન કહેતા હતા કે દુકાને મોકલ્યા પેલા ભાઈને કે જા ને કે દુકાને જા. તેની ભાષામાં દિહાવળી નહીં, પેલું ખસખસ લેવા મોકલ્યા. તો કે ખસખસ લેતા આય. હવે એ બોલતો બોલતો ગયો, ખસખસ ખસખસ એમ કરતો ને રસ્તામાં જતે લાવડી ભૂર દેવાય, એટલે ખસખસ રહી ગયું ને ભૂર ચાલુ થઈ ગયું. હા, ભૂર ભૂર એમ કરતો કરતો જ જાય કે પેલા બીજા જોઈ રહ્યા આવા તે કે આને થયું હું કે ભૂર ભૂર કરતો જાય. દુકાને જઈને પેલો ઓરો હતો તે કે શું જોઈએ છે? તે કે ભૂર. હો, ઓરો કે અરે ભૂર ભૂર શું કરે? કે હું જોઈએ? તે કે ભૂર. અને ગ્રાહક વધારે હતા. પેલો કે ભૂર ભૂર કર્યા કરે કે કશું કહેતો નહીં, કે ખસ પરો? તે હા કે હા હા કે ખસખસ લેવાયેલો કે ખસખસ બરાબર. એ યાદ કરાવી દીધું. અમે તમને એમ જ યાદ કરાવીએ છે, પણ તમે અગાઉ તે કે અને હું તમારે જોઈએ છે અમને ખબર છે, પણ તમે ભૂર ભૂરે જ થઈ જાય એટલે શું કરી લેવાનું? એટલે એક નાના પદ મેં ભગવાનને યાદ કરીએ. અમારે મહેશભાઈને કેવું છે, બાપુ અમે ડબલ માળનો તો મંડપ બનાવેલો છે, તમે હા ઉતાવળ કરીને નહીં પતાવશો એમ પ્રોગ્રામ. હા ને, ઉપરનો માળ બીજો છે અને આ નીચે માળ બીજો. હો ને, કેવું કે ડબલ, પેલો ડબલ માળ આપણે કંસારામ બાપુ કહેતા. આપણા વડોદરા છોટાઉદેપુરવાળા નહીં, પણ અમારા પંચમહાલવાળા હશે, વડોદરામાં ગયેલા મજૂરી. હો ને, તો બજારમાં ગયા હતા, અમાસની રજા પડી. અમાસની રજા પડી તે પેલા કે આપણે સિટીમાં જરીક ફરી આવીએ એમ. બે જણા સિટીમાં ફરવા ગયા, જતા જતા ચાલતા જતા રહ્યા, પણ વળતીના પાછા આવવાનું થોડુંક મય હાંગરું હતું. એ નક્કી કરીએ આપણે એક કામ કરીએ કે બસમાં બેસી જઈએ. હો, બે જણા બસમાં બેસી ગયા. એ બસમાં બેસી ગયા તો વળી નીચે જગ્યા ઓછી હતી, હવે બસો બંધ થઈ ગઈ તે બે માળની. તે કંડક્ટર કીધું ઉપર જતા રહો, ઉપલે માળે, એટલે તમારે કોઈ ચિંતા નહીં, શાંતિથી બેસી રહેવાનું. પેલા ઉપર ગયા બે જણા, શારી મેર ભાળે, પછી પાછા એ એમ હેઠા ઉતરી ગયા. પેલો કીધું કે અલા ઉપર જગ્યા બહુ છે, ઉતરી હું કાં જાય, તમે ઉપર રહો. તો કે ઉપર રહેવા બરાબર છે, પણ ઉપર કે ડ્રાઈવર જ નહીં. મેં કીધું તો તારો બા નીચે જે ચલાવે એ નહીં ચાલે, ઉપર અલગ ડ્રાઈવર જોઈએ. તો કે ઉપર ડ્રાઈવર નહીં મેં એમ, એટલે એ ચલાવે છે એન પર ભરોસો નહીં તે જ ને. હે તમે હજી એમ ડ્રાઈવરની હોદતા ફરતા હોય, આ જે છે એ ડ્રાઈવર છે.